જય સ્વામિનારાયણ. સિંગદાણાની ચીકી બનાવવા માટે થઈને અહીંયા મેં પાંચસો ગ્રામ સિંગદાણા લીધા છે અને હવે એને શેકી લઈએ પહેલાં ગેસ ઉપર. આવી રીતના એને ધીમા, બહુ ફાસે નહીં અને બહુ ધીમા ગેસે નહીં, એવી મીડિયમ ફ્લેમ ઉપર સિંગદાણાને શેકી લેવાના. આ સિંગદાણા છે એને સતત ધીમા તાપે રાખી અને સતત હલાવતું રહેવાનું, એટલે જેથી કરીને જે સિંગના દાણા હોય એમાં જે ઓલા દાજોડા પડે આપણે કહીએ, એવા દાજોડા પડે નહીં. જો આ સિંગદાણા આપણે શેકી લીધા હતા એ આવી રીતના જે ઘઉં ચાળવાનો આંક હોય, ઘઉં ચાળવાનો આંક હોય એમાં આવી રીતના એના ફોતળા આપણે આમ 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 ઘસી અને કાઢીએ એટલે તરત જ નીકળી જાય. જો આવી રીતના આ જે ચોક ઘઉં ચાળવાનો આંક છે એમાં આવી રીતના સતત ઘસતા રહેવાથી બધા ફોતરા નીકળી જાય છે. હવે જે મોટા મોટા દેખાય છે એને આપણે આપણે કહીએ ને કે ઝાટકી લઈએ, એમ ઝાટકી લેવાના. હવે આની ચીકી બનાવશું. જો આપણે પહેલાં છે ને અઢીસો એટલે અડધા અડધા દાણાની જ આપણે સિંગ કરીએ. તો પહેલાં અઢીસો દાણા લીધા છે એટલે અહીંયા મેં સામે બસો ગ્રામ ગોળ લીધો છે. આવી રીતના વજન કરીને બસો ગ્રામ ગોળ લીધો છે. એટલે હવે એને લોયામાં નાખી અને ગોળને આપણે કહીએ ને કે કરી લઈએ પાઈ, એવી પાઈ કરી લઈએ. જો આ ગોળ નાખી અને એક ટેબલ સ્પૂન જેટલું પાણી નાખશું અને એને સતત હલાવતા રહેશું. જો આનો ગોળનો કલર ફરવા માંડ્યો છે. ઘણા છે એ આમાં આટલો થાય ત્યાં એ નાખી દેતા હોય છે દાણા, પણ આપણે હજી ગોળને પાકો કરવાનો છે. સે હજી થોડોક લાલ કલર કરશું એટલે ચીકીનો સરસ આવે.
અને ક્યાં આટલું આવું ડાર્ક થાય છે.
જો આટલું ડાર્ક થાય એટલે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને હવે એમાં ચપટી જેટલા, જો તમને દેખાશે એટલા સાજીના ફૂલ અંદર નાખી દેશું અને એકદમ હલાવી લેશું અને પછી દાણા એડ કરી દેશું. આપણે એમાં દાણા નાખતા જશું થોડાક થોડાક. સાણસી અરે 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 જામાં સેજ હજી ગોળ દેખાય છે તો સિંગદાણાની ચીકી આવી જ હોય. એટલે હવે અહીંયા આપણે પહેલાં ઘી લગાડી લઈએ પ્લેટફોર્મ ઉપર. હળવા હાથે વણતું જવાનું અને એને ફેરવતું જવાનું. અને આ ચીકી ગરમ હોય ત્યારે જ વણવાની, એટલે સરસ વણાય. પછી આવી રીતના ફરે નહીં, એટલે નીચે સહેજ તાવીથો આમ કરી અને એને ઉઠલાવી લેવાની, એટલે એ સરસ નીકળી જાય, એટલે ફરે. ચા સરસ પતલી વણાઈ ગઈ છે. હવે આને થોડીક વાર ઠરવા દઈએ, પછી આને પીઝા કટરના કટરથી પીસ બનાવશું આના. થોડીક વાર થઈ ગઈ છે, ઠરી ગઈ છે. હવે જો આ મારી પાસે આવું પીઝા કટર છે, એનાથી આપણે કટ કરી લઈએ.
બહુ કઠણ થઈ ગયું હોય તોય આના પીસ સરખા ન પડે, એટલે સેજ ગરમ હોય ત્યાં જ આના આપણે પીસ કરી લેવાના. આવી રીતના હવે આપણે એક સરખા પીસ કરી લઈએ. તો તૈયાર છે આપણી શીંગની ચીકી.